આજે આપણે ગુજરાતી ભાષામાં ગુજરાતી શબ્દોના કેટલાક અર્થ જાણીએ. ચિંગારી એટલે તણખો, અટારી એટલે ઝરૂખો અને છજુ, વિપત એટલે આફત, મુશ્કેલી, કાયા એટલે શરીર, દેહ, જિંદગી એટલે જીવન, સૂરજ એટલે સૂર્ય, રવિ, મહેનત એટલે ઉદ્યમ, પરિશ્રમ, લક્ષ્ય એટલે ધ્યાન, નજર, તડકા એટલે કે છાંયડો, સુખ આવે, દુઃખ આવે, ખખડધજ એટલે ખખડેલું, છોડ એટલે રેલમછેલ, લક્ષાધિપતિ એટલે પૈસાદાર અને લાખોપતિ, લીન એટલે મગ્ન, ટેવ એટલે આદત, બરડો એટલે વાંસો, ફોગટ એટલે વ્યર્થ.